કાકા, તમારા નખ મોટા થઈ ગયા છે.
જો મોટા છે.
કાજુ કાપુ પરા. આ મશીન
ના એ વગાડી વગાડી મિલ. દાંતડું વગાડી, દાંતડું વગાડી મિલ.
મશીન છે નખ કાપવાનો.
વડાયા કર્યા વાળો. અને ના વણ કાપે તો મિલશે. હું શું કહું અભય વાત.
હા.
એટલે આપણા ગામમાં ગેંગ છે ને, બેરાની બોબડાની, તો લંગોર એક પેલો ફાટેલો છે, એક ઓધળો છે.
હા.
એ એમના સંગે ના ચડતો ને કે ભમતા ભોયને પડે.
હા, આ ઢોલ વાગે, તમે રમજો.
મેં તને શું કીધું?
હારું.
તો નીના સંગે ના ચડતો ને કે ભમતા ભોયને પડે, ચોય લઈ જાય.
હારું, મારે વિવાહ કરવાના છે કાકા, તમે રમજો. આ ઢોલ વાગે વાગે વાર રમો છો.
ના મેલ મેલ સોનો મોનો મેલશે તો હોય ઢોલ તો વાગી જ વાર છે હજી. એમ પાઈને પરો તું તરત.
રમતાય નહીં તમે તો.
મેલ સોનો મોનો કોમ કર જે હોય એમને પાઈને પરો તરત.
હેડ આપણે આ ગોડાન ઘેર જતા આવા. કે કરે કોઈ સમજાતું નહીં મંજીરાય. ના નો ને કમને એક પાટું વેલું છે, કોઈ સમજાતું બમતાતું નહીં. ને પાટું એક પાટું હેઠું પડ્યું છે લોબુ સાઈડ થઈ. તારે શું? તારે શું? શું કરે છે? જાકે ઓથું ને કે એક પાટું છોડું છે મને. તારે શું? એ કોઈ કોઈ સમજાતું નહીં. બોલ મત ને સોમ હેડ તારે નહીં કાઢવા પૂછે. હા ગોડા, કેમાં બા?
એટલે ચોથા આયા અરે.
કેમ છો? કેમાં બા?
આવો આવો.
હા, કેમ છે?
ચોથા ભૂલા પડ્યા,
એટલે આ વાનું કામ હતું તેમાં આયા હતા.
શું કામ હતું?
આવું છે આપણે પેલે એટલે
છોય.
એટલે ચો લઈ જાવ ને.
લે રમવા જવું છે. દોડ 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 રમવાની છે દોડ.
કરે છે યાર.
જો
શું છે?
આ તો બોબડો કોઈ આમ સમજતો નહીં.
હું એને મોઢું પેલું બંધ થઈ ગયું છે, લાવજો ખોલો.
કોઈ આપણે સમજા છે નહીં બોબડ. એટલે વાગે
વાગેલે રવા દે, એ તો ના બોલે, એ તો સહેજ બોબડો.
કાપી નો એને કાપી નો છે.
હા તારે હા
એક તો બોલતો નહીં, પાછી જીભ કાપી નાખે તો તારે શું?
અને મારા બેટા.
એટલે વતળા હેડ કે ટેમ પાસ કરવા જાય પેલા ગોડા પાસે બે કરી વાર.
હા.
ઓતના.
હા.
આ ઓતના તો તોય નહીં દેખાય.
હા.
બેના, એ બેના.
હા.
શું વાતું તારો છો?
આ પેલા ગોડા અહીંયા જ આવું છે.
ડોલાની ને?
હોવે.
તમ
ટાઈમ પાસ કરવા.
આ ઓતના તો લીધો.
અહીંયા બધા જ હતા અમે.
હેડો તાર મુએ આવું.
હેડો.
હેડો, તમે માર ચડી ચડી હેડે આવો.
બેના.
અલ્યા વાતળું તો જાય છે પાલ્યા વાળું પકડી રાખ મન.
આ ઓતનો
હેડો હવે. અલ્યા મી કાઢે છે.
પેલી વીજળી થાય.
લા પાને તું.
હા, પેલી વીજળી થાય.
બેના તને વફણાનું.
હે?
વફણાનું.
શું અભરાણું?
ટાટકો.
હવે મી ગાજે છે.
મારું મગજ ખરાબ કરશે આના.
હેડો હેડો મી આવતા આવતા.
આ વતનાનો વતનો તો દાવાનું વતના.
ઓય ઓય હેડો.
અલ્યા ઓય હેડ ઓય.
ડોકા બેનો ઓતનો આયો.
અલ્યા ફાટેલા,
વતનો.
એ ફાટેલા.
બોલ બેના.
હા.
એ બેના,
હા.
ત્યાં ઘરે આયા?
હા.
ત્યાં ઘરે આયા?
કેમ કે રે?
હા, ડોડાની ને છોટા ટોયા વફાતો નહીં.
ગોડા નહીં આયા. ઉભે હેડો.
ડો ઓટના નાયો ડો.
હે આવ આવ
ગોડા
આવો.
ગોબા
એ ફાટેલી આઈ.
આવો આવો આવો
આવો નંદા.
અલ્યા પણ આ બધા ચમ હોય આપણા ઘેર આયા છે?
આવો આવો.
ગોડા.
અલા મને ચમકુ રમ રમ કરતો નહીં લે મને.
આવ.
આવો
અલ્યા ગેંગ હોય ચમ આવી છે?
બેસ અલ્યા ઉઠ.
આવો આવો.
બેસ. બસ.
એ બેના
ઓધળો ફાટેલો.
બેસ બેસ લે. ફાટેલી બેસ. ફાટેલી.
યોગા નંગો.
એ ત્યાં બધાને ચમ હોય બોલાયા છે?
હા, મેં નહીં બોલાયા.
આ તો ચમ આયા રે બધા હોય?
મને નહીં ખબર, મેં નહીં બોલાયા.
તને લેવા જ આયેલા છે રે.
ના, મેં નહીં બોલાયા.
એટલે તમે બધા હોય છે માયા?
હે?
હોય છે માયા બધાય?
હે?
અલ્યા અલ્યા હોય છે માયા તમે બધાય?
અમે ગોડાન ભેળા થવા આયા.
અલ્યા ગોડા નતો ભાલ્યો તમે?
પણ અમારે ગોડાન ભેળું ના થવું પડે.
આ બધા જોવો કે આયા છે હોય આ બધા એકે ઓમાં એકે પેલો કોમનો છે મોણસ.
આ નહીં ડોકા કેટલા લુગડા હારે છે.
ફાટેલોન લંગોન શું તારી છે?
ડોકા.
ગોડા ચો લઈ જાવો છે?
ગોડાન અમારે રમવા લઈ જવા છે.
હા, મને રમવા લેવા આયા? હેડો તાર.
ઓવે. હા, લઈ જા તને.
હેડો હેડો.
હેડો મારા રે.
આ તો અમારી બધાની ટીમ છે પેલી.
પાણી પાવો છે? પાણી પીને જો પરા.
ના, અમે ગોડાન લઈ જા.
કેમ પેલો મશીન ઉડાડે છે?
ના તો મગજ પકવા નહીં બોલ્યા છે.
હું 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 કરે છે?
એટલે તમે ભોય બેસો, મોસો એક તો આટલો છે ને ભાઈનો છે, ભોય બેહો, ઉઠો.
એટલે ફાટેલી બાદ બેસ ને બેસવા દેતો
બેહો ભોય.
ડોકા નંગનો.
બેઠો પેલી વાત.
ઓ નંગો.
જો કા હા, હું બેસ ને, એક તો કોઈ સમજાતું નહીં બોબડા.
એ કે ચોથી આ બધા ભૂલા પડ્યા હોય.
ડોકા બોબડું.
તારે શું
બોમના.
જાણો તું કોઈ સમજાતું નહીં.
નંગાઈ ઠેટો.
શું કહો, મારી વાત શું કરો છો?
કોઈ તારી વાતો કરતા નહીં.
તું દાન બેડિયા.
ચમ ગાડી બોલે છે?
લે ગાલ નહીં બોલી.
ના ડોકા બેનો.
ચમ ગાડી બોલે? ચમ લ્યા ગાડી બોલો મને?
ક્યાં બોલે છે? કોણ બોલે છે?
હે?
કોણ બોલે છે? એટલે ઓભળતું નહીં બે યાર ના કમણે એ
તું તાવ
એ નંગા.
પાટું થોડું હમણે.
આને ગાડી બોલી વાને
આડો નવા નુક લુગડા ફરી નો ખાય.
તારા ફાટેલી છે જાનો તું.
હા, ગાડી બોલે છે.
અને બેરો હે વગર.
હમણે એક પાટું મેલું છું, હમણે એક પાટું હેઠું પડ્યું હમણે.
તો હવે હમણાં બેઠા ગાડી શું બોલે?
હમણે પાટું તારે ગાડી તો બોલે બેરિયા ઓભળતું બપળતું નહીં.
હે?
આ ડોકા ઓટનો.
એટલે એ બાદ ચો છોડશે આર્યો આ બક્ષે કોઈ.
આના ઓઠો.
અલ્યા બે સીટું.
એ બેસ બેસ એ બેસ બેસ.
ઓટનો.
લા મને હવે વગાડ
ચમ તું ગાડી બોલે છે?
એ જા બોલી જા
છે આવે.
એટલે અરે મારા બેટા
બેરિયા.
હે?
હમાર આપતા નહીં.
નહીં બોલી ના કે એક પાટું હમણે હેઠું પડ્યું હમણે.
લા
ગાડી બોલે છે?
અને બેના.
તો કે આ આવડી દોડવા આવે હમણે એક પાટું લોબુ સાડે થઈ પડ્યું હોય છે.
બેઠ બેઠ.
મારી વાત તું
આ ડોકા બે
એટલે
બેનો બેનો
ફાટેલો તારું
બેનો બેનો
જોકતા અરે મારા બેટા ક્યાં હવા કરે લ્યા.
અરે વળી
બેનો બેનો.
કે થોડી કે થોડી નાખો હમણે પાટું થોડું. એટલે આ વળી હમણાં
આ નો ઓટનો.
અલ્યા તમે ચો હોય આ
મેલો શું હમણાં?
આ બેનો.
ચોથા હોય ભૂલા પડ્યા છો.
અલ્યા તું અરે હજી
બેનો. બેનો બેનો.
અલ્યા ખસ ને હોય તો પાટું તો છોડું, એકે પાટું હમણાં હેઠું પાડ્યું.
લંગડા બેને.
પૈ દો ખોટું હમણાં.
જાકે હોય તો ને હમણાં એકે પાટું હેઠું પાડ્યું.
શું કહે છે આર્યું?
એ બેહો લ્યા.
ફોન કર ફોન.
ચણા છે ખાલી મન તું કહેજે, ચણા છે કહેજે ખાલી. આ ચોય છે ઓને એક એક વેટાડો ચોય છે ખાલી, તું મને કહેજે લે. એટલે તું મને કહેજે, હું એને વેટાડો હું ચણા છે એના કહેજે, હું વેટાડો તોય બોલતું નહીં.
અલ્યા મોસરા એને નહીં. આનો બેનો.
જોયો જોયો
ફોન. આડો. આના એને નહીં.
તો
અલ્યા બેહાર તું નહીં.
આ બસ એક આ
ચોય છે.
કેમ તું પાર કરે લ્યા?
આ પાવર નહીં કરતો ને હમણાં એક પાટું લોબુ સાઈડ થઈને પડ્યું છે હમણાં.
શું બોલે તારું?
એટલે હમણાં પાટું છોડું છું પાટું
એટલે જાતું હોય તું.
અલ્યા વગાડે હે એક પાટું હેઠું પડ્યું જાકે હોય તું બેર્યું વાપરતું વાપરતું કોઈ નહીં.
લે બેણીએ વાપર્યા વગર.
આ લંગડું,
તારે શું
લે બેનો શું વાપર્યા વગર એમ કરે છે?
એ ગોડા,
આ લંગડું ને બોબડું.
આ શિખર ચોથું કોઈ કોઈ હમા
મજા આવે છે જોવાની, મજા આવે મજા.
એ આ ગેંગ ચોથી લાઈ આવી, આ તો તું ડબલ ગોડો થઈ જાય.
હે, મજા આવે જોવાની. જુઓ તમે.
આ ગેંગમાં તો તને કદી હાથો તું ના તોય.
હમણાં ગોડા નહીં વાગાડું બે ગયા.
ઓકા
આ બેરિયું એવું છે, આ બેરિયું અભળે બભળે કોઈ ના.
શું કહે છે લ્યા?
ઓતરા શું લાગે છે જોને.
આ ઝઘડો જ કરાવતું હોય છે બેરિયું.
એટલે શું આ કરો છો તમે?
આર્યું એમ કરે.
આ બેનો છે બેનો. અલા મુમરા બંધ થાતે શું તને છે?
તો સારું ફૂંક એવું થાય છે?
આ બોને બધા બેને ખેલ કર્યા નંગો બંગો ટોઠા આયા થી ઘણે.
એટલે નાનું હતું ફાટેલી. એક તો વગડવરાયું છે, પાટું સળવરાયું છે, તારા બદલે મેં એમ કર્યું છે.
શું શું હલો ખાય લ્યા?
આ ઓઠોનો શું છે?
કેમ હલો કરો લ્યા? હા,
ટોય નહીં ટોય.
કેમ આ બધા રડો એવું લાગે લ્યા?
અરે કાંઈ બોલ કર, બોલ બોલ કરે છે. અરે કાંઈ બોલ બોલ કરે છે.
આ બેનો
અરે કાંઈ બોલ બોલ કરે છે.
આ બેનો.
એટલે મને વેટાડો, મને હમણાં, મને વેટાડો હમણાં.
અલા એ આ શું આભે ધમ મોડ્યા છે તમે?
અરે કાંઈ બોલ બોલ કરે છે.
આ બેરણ બોબડન લંગડન ભેગા થઈ થઈ.
આ ગાડી બોલવા માંડ્યા મો આવ્યો.
એટલે આ સિગરેટ ચોથા હોય ભૂલા પડ્યા છે, જે મારું તો મગજ પકવાડ્યું છે હોય નહીં.
અલ્યા પણ કેમ હાજા તમે હોય ને?
મેં તો એકને હજાર નહીં સિગરેટ ગોડાને ભાળીને આયા છે.
એટલે ગોડા ત્યાં મિલિટરી ચોથી ફોજ ભેગી કરી છે તારે એમનેમ આયા?
મેં નહીં હાજર.
ના, આ તો કઈ ની ધમાલ કરે છે.
ઓવે
સિગરેટ ચોથી હોય ભૂલા પડ્યા છે, જે મારું તો મગજ પાચી ગયું છે.
એટલે પણ પાછી જ જાય કે આવા મોણ
આ તમે આયા છે સારું કર્યું હોય ને કોક દોડો કરતો બધા ધોય.
જોવા મારા ઓળખ્યા બોબડો ને બેરો ને લંગડો ને આ
શું કહે છે?
ફાટેલો.
ફાટેલી જેવા જેવા ભેગા થયા છે.
આવો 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 આવો.
લા ઓધરા હોય.
આવો આવો.
બાપલ્યો ઓય વાટે કરતો તમે ઓય થા.
હવે વાટે જ કરવા પડશે હોય એને.
ઓય નકર આ તો મને ડબલ કોટો કરશે.
આ તો ઊંઘવાય નહીં દે.
આ ગાડી બોલે તો.
ના, માથું દુખે મને તો મિલ્યા.
કેમ ગાલી બોલો છો?
ઓય ભાઈ બોલી.
એટલે ગાલ્યું નહીં બોલતા.
હળવું બોલો કે હું બેરો નહીં.
જુઓ કા તો એવડી કે બેરો નહીં વાપરતા તો છે ને.
મેલો કે એક આપણે ઢાક બધા ઉઘડી જાય.
હમણે ઢાક ઉઘડી જાય એક મેલ્યો.
હા.
હે?
અલ્યા ગાલ્યું નહીં બોલતા એમ પૂછો.
અંદર શું કે છે?
એ તો કે છે કે તમે આ ધમાલ ચમ કરો છો?
આરે પણ ગાલી બોલતા હતા.
કોઈએ ગાલ્યું નહીં બોલતું.
હે ઓય વાટે કરજો હવે ઓય થા.
બેના હમણે આવો ને હમણે.
હમણાં.
અલ્યા બાટલી બાટલી જોવો કા
વેટાળો હમણે મને હમણે.
આ વાટલા ચોક પડખ્યા વસમાં હમણે.
જોવા કાંઈ નહીં.
તારે હવે તમે બધા હેડજો બહાર.
મને વેટાળો અને ગોડાને ગોડાને.
હેલો હેલો ઓય થા. હેલો.
ઘેર હેડજો.
હેલો. એ મોમેન્ટ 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 નીચે હા.
એને જોવો પડશે. એટલે લઈ જાઓ તમારે.
હેલો ઓય તો કે.
આ પડશે ચોક.
દોડો ના દોડો.
હેડો. મારા બધા કેવા આયા છે, નાટક કરે છે ભાઈ.
દોડો.
હેલો વાટી તો.
એટલે તાર રમવા જવું હોય તારે. દાદે લઈ જાજે અહીંયા
હેલો ઓય થા.
ગોડો આયો, ગોડો આયો, ગોડો આયો, ગોડો આયો, ગોડો આયો, ગોડો આયો. હે?
આ બોબડું કેવું રમે છે?
હા?
બોબડું કેવું રમે છે?
તને દેખાય છે લ્યા?
દેખાતો નહીં તાર તો કોણ છું.
આ વખડાને કોઈ ખબર પડતી નહીં.
ગોડું રમે, ગોડું રમે, ગોડું રમે, ગોડું રમે. ફાટેલો.
એટલે એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પોખરા માંથી રડો લ્યા.
ઉવે મને અફળાય છે.
હેડો સડતો શી વાર હેડો જોવા દો.
જવાતું છે એને તો લૂંટી લે. શું કા? હે કઈને છે.
અલ્યા એ તમને ઈએ થા કાઢ્યા તોય હજી તમે હોય છો. તમે હવના ઘેર દાદો, એ હાથી બાથી ના લડા કોઈ.
હેડો, તમે ઓય દાદા હો ના ઘેર હેડો.
પણ કુક લૂંટી લે હવા છે.
હેડજો.
કોઈએ નહીં લૂંટી લે તો જુઓ કા હોય ના હોય.
કો તો હાથી લડાય છે, કો તો કોઈ લડાય છે.
અલ્યા આ તો આ વાળો જાય છે, વાને લઈ દો
આ ઓથળાના
હેડો.
તમે. એ જો હાસવીને ને ભાઈને લઈ જાજો હાસવીન.
હાથવીને જો હોય.
હે?
કોઈ નહીં કીધું, હેડો.
ઘેર જો એમ કહો. હા.
બેણા હવે તો હેડ.
ઘરે બોલ, ઘરે બોલે છે.
બેણો બેણો.
હેડો.
ને જ ને.
અલ્યા નથી ગાડું બોલતા, તમે ઘેર જો
ઓને વેટાડો, ઓને હમણે ઓને વેટાડો હમણે.
એ બાદ નહીં જવાનું, આ બાદ હેડ ને.
હાસવીને. હા, એ બાજુ જો, એ બાજુ ઘર છે, જો હવે.
હેડો બધા ભલા થઈને ભગવાન ઘેર જાવ હોય તો હેડો.
અમે બધું પાડ્યું છે.
લે પગ પકડું. લે પકડું.
નથી પકડવા તાર પાડ્યો છું. હમ હમ હમ.
હેડો હોય તા.
હે?
એટલે હેડવાન કે બેરિયા.
હેડો લ્યા.
એટલે એ બાદ ચો થાય આ વળી.
આ ડોકા ઓટો લંગા ઉડ.
એટલે આ તો નહીં ઉઠવું.